શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે 28 જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પરમાર્થ એ આચરણનું શાસ્ત્ર છે. એક વખત જનક રાજાને ઘેર એક વિદ્વાન આવ્યો અને તેના આવવાની ખબર જનક રાજાને તેણે મોકલી. હવે રાજા આપણી પૂજા કરશે એવું તેના મનમાં આવ્યું. એના મનનો ભાવ સમજી જઈને જનક રાજાએ તેને કહેવડાવ્યું કે આપ એકલા જ પધારો. તે પ્રમાણે અભિમાનના પોટલા બહાર રાખીને પછી આપણે ભગવાન પાસે જવું જોઈએ. તેવી જ રીતે સદગુરુના ઘેર પણ આપણે એ મૂડી બાજુએ મૂકી દઈને જ જવું જોઈએ. હું કોણ એવું અભિમાન જ્યાં સુધી છે ત્યાં સુધી બીજાપણું આવ્યું જ. અભિમાન વધારવાને માટે દેવ પાસે નહીં જઈએ. બીજાનું ખરાબ થવું જોઈએ એમ આપણને લાગ્યું કે આપણું અભિમાન વધવા લાગ્યું એમ જાણવું. છૈયા છોકરા પર જેટલો પ્રેમ કરીએ છીએ એટલો પ્રેમ ભગવાન પર કરીએ. આપણી અને ભગવાનની ઈચ્છા એક જ થવી એ પરમાર્થનું સૂત્ર છે. ભગવાનની જે ઈચ્છા તે જ આપણી કરીએ અને આનંદમાં રહીએ.
તદ્દન નિસ્વાર્થ બુદ્ધિથી કરેલું કર્તવ્ય કદી પણ વ્યર્થ જતું નથી. કોઈ શાહુકારને ત્યાં કોઈએ ઘરેણાં ગીરવી મૂક્યા હોય અને તે શાહુકાર તેના ઘરના લગ્નમાં વાપરે તો ખોટું કહેવાય. તે જ પ્રમાણે આપણા બાળ બચ્ચા ભગવાને આપણને આપ્યા છે, તેનું રક્ષણ કરીએ તે કર્તવ્ય છે, પણ તેનામાં પોતિકાપણું રાખીને સુખ દુઃખ ભોગવવા એ માત્ર પાપ છે. સંન્યાસી ભગવા વસ્ત્ર ધારણ કરે એટલે તેનું થોડું ઘણું પરિણામ બુદ્ધિ પર થાય જ છે. તે જ પ્રમાણે આપણે ભજન પૂજન કરવા લાગ્યા તો તેનું પરિણામ આપણા પર દેખાવું જોઈએ. જે શાણો હોય તેને સમજીને અને જે અબુધ હોય તેને શ્રદ્ધાથી બંધનો પાળવા જોઈએ. પોતાના મત અંગે આપણે પૂરેપૂરી ખાતરી હોવી જોઈએ, તેમાં ગોટાળો નહીં હોવો જોઈએ. મનથી આપણે ગંભીર થવું જોઈએ. જે પ્રમાણે સફેદ વસ્ત્ર મેલા થવાનો સંભવ વધુ રહે છે, તે પ્રમાણે સત્કર્મોમાં વિઘ્નો ખૂબ આવે છે. તેને નહીં ગણકારતા આપણે સત્કર્મો કરતા રહેવા જોઈએ. આચાર અને વિચાર બેઉ એક થાય તો ઉચ્ચાર પણ તેવા જ નીકળવાના. નાળિયેરનું પાણી જેટલું મીઠું તેટલી કોપરામાં મીઠાશ ઓછી. તેમ વિદ્વતા જેટલી વધારે તેટલી નિષ્ઠા ઓછી. ખૂબ વાંચીએ નહીં, પણ જે કંઈ થોડું વાંચીએ તેનું મનન કરીએ અને તે આચરણમાં ઉતારીએ. જેમ વડીલનો પત્ર વાંચીને આપણે તેમાં સૂચવ્યું હોય તેમ કરીએ છીએ, તેમ ગ્રંથ વાંચન પૂરું થયા બાદ તે પ્રમાણે કરવાની શરૂઆત કરવી જોઈએ. પરમાર્થ એ સંપૂર્ણપણે આચરણનું જ શાસ્ત્ર છે. સમાધાન અને આનંદ એ તે શાસ્ત્રના સાધ્યો છે. ભગવાનના સ્મરણમાં કર્તવ્ય કરીએ તો જીવનમાં આનંદ ઉત્પન્ન થાય છે. સર્વ કંઈ કરીએ પણ ખરો પ્રેમ સાધન પર રાખીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.